D N T V, a leading local news channel of Vadodara.
કલકત્તામાં મહિલા તબીબ પર થયેલ દુષ્કર્મના વિરોધમાં વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. કલકત્તા ખાતે આવેલ આરજી કાર હોસ્પિટલમાં મહિલા તબીબ સાથે થયેલા જઘન્ય અપરાધ પગલે સમગ્ર દેશમાં ભારે ફિટકારની લાગણી વરસી રહી છે, ત્યારે ભોગ બનનાર યુવતીના પરિવારને ન્યાય મળે તે માટે તબીબ આલમમાં બુલંદ માંગ ઉઠી છે અને આરોપીઓને સખતમાં સખત સજા થવી જોઈએ તેવી એક જ માંગ સાથે તબીબ આલમમાં રોષ વ્યાપ્યો છે. ત્યારે તેના સમર્થનમાં એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓએ ગઈકાલે ફતેગંજ ખાતેથી કેન્ડલ માર્ચ, મૌન રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. આ રેલી યુનિવર્સિટીના પેવેલિયન ખાતેથી નીકળી Fatehganj main road, girls hostel થઈ કમાટીબાગ ગેટ સુધી કેન્ડલ રેલી યોજાઈ હતી. ત્યાંથી પરત ગર્લ્સ હોસ્ટેલ પાસે આવીને હોસ્ટેલના ગેટ પાસે સંપન્ન થઈ હતી. ત્યારબાદ વિદ્યાર્થીનીઓએ બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભોગ બનનાર મહિલા તબીબને ન્યાય મળે તેવી આશા વ્યક્ત કરી હતી.
ત્યારે ગંગોત્રી જીબીઆરએસ હોસ્પિટલમાં વિરોધ નોંધાયો હતો. ત્યારબાદ વડોદરાના જે પ્રાઇવેટ ડૉક્ટરોએ પણ વિરોધ કર્યો હતો.
અંદર અઘટિત ઘટના થઈ અને જેમાં એક ભારતની એક દીકરી ઉપર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને એની બેરહમીપૂર્વક હત્યા કરવામાં આવી. એ ભારતની એક દીકરીને ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એના માટે અત્યારે અમારા વડે અહીંયા એમએસયુની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીનીઓ તેમજ એમએસયુના અન્ય વિદ્યાર્થીઓ સાથે મળી અને ફતેગંજ વિસ્તારની અંદર કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે કે એક દીકરીને ન્યાય મળે અને એની આત્માને શાંતિ મળે એના માટે અમે અત્યારે એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરીશું.
અ, કલકત્તા રેપ કેસ જે થયો એના જસ્ટિસમાં અમે આ કાર્યક્રમ ગોઠવ્યો છે. વડોદરા પેવેલિયન જે છે ત્યાંથી અમે રેલી ચાલુ કરીએ છીએ. તો અમે મતલબ એવી હોપ રાખીએ છીએ કે મેસેજ આગળ સુધી પહોંચે અને જેટલું મેક્સિમમ પોસિબલ બને એટલી ઝડપથી એમને ન્યાય મળે.